સત્સંગ વિનાનું મન સુધરે નહીં. કપડું ગમે એટલું ઊંચી કિંમતનું આપણે લઈએ, સારામાં સારા ટેલર પાસે સીવડાવીએ, પણ એમાં મેલ ભરાવાનો. જે દુકાનવાળાએ કાપડ આપ્યું છે એ ધોવા નહીં આવે, ધોવું તો આપણે પડશે. જે ટેલર મેં સીવવું છે એ ધોવા નહીં આવે, ધોવા આપણે જવું પડશે. અને એનું મેલું ઓછું થવા દેવું એની કાળજી આપણે રાખવી પડશે. આ બહાર દેખાય છે એ તન, અંદર જે મન છે એ દેખાતું નથી. શરીર ઉપર મેલ ચડે તો પાણીમાં નાવાથી વયો જાય છે. જ્ઞાનીનો, અજ્ઞાનીનો, અધર્મીનો, અરે રાક્ષસનો પાણીમાં નાવાથી ઉપરનો મેલ વયો જાય છે. ભીતરનો જે મેલ છે એ દીમાં ત્રણ ફેરે નાઈ તો જાય નહીં. પલટું મન મુવા નહીં ચલે જગ કો ત્યાગ, ઉપર ધોયે ક્યા ભયા ભીતર રહ ગયા દાગ. જેના ભીતરમાં દાગ છે એ નીત ઉઠી ભલે નાવા જાય તોય કોયલા ઉજળા ન થાય. કાયમ ભલે ને ગઈ ગઈને હાબુ લગાડે, ઉપર ગહે, પણ અંદરનો જો મેલ કાઢવો હોય તો દિલ કેરા દાગ મિટા દે મેરે ભાઈ. મેલ મનડે જો ધોઈ કરી ડારો, વીરા મારા શબ્દોના સાબુ લગાય. સુરતા શિલા પર ઝટકી પછાડીએ, એની વિધ હોય ઉજળા રામ. આ દિલ કેરા દાગ મિટા દે મેરે ભાઈ. તો પલટું મન મુવા નહીં ચલે જગ કો ત્યાગ, ઉપર ધોયે ક્યા ભયા ભીતર રહ ગયા દાગ. આપણું આ મકાન છે, કદાચ બિલ્ડિંગ હોય કે બંગલો હોય, અંદર કચરો તો પડવાનો જ, અને કચરો જાળી દરવાજા ન્યાથી પડે, અને કેટલોય કચરો અંદર આપણે ખાઈ પીને એમ કેટલાય ગોર પડે. હવે કચરો પડ્યો ઘરમાં તો શું મંતરવાસે જવાનો, શ્લોક બોલવાથી જવાનો?
ધૂપ ધુમાડા કરવાથી કચરો જવાનો? હાવણી લઈને વાસિંદુ વાળ્યા વિના બીજો કોઈ ઈલાજ નથી. હાવણી લઈ હમણાં દિવાળી આવે છે ત્યારે હાથ નહીં ફૂગતો હોય ત્યાં વાહડે ઝાડુ બાંધશે, ઝાળા કાઢવા હારું. જેને સોખું કરવું એની વાત છે, નથી કરવું એની તો વાત જ નથી. ઘણા અસજ કાઢશે, તૂટેલું દોણકું કઈ દોણી લઈને સવારમાં વહેલી બાયું અસજ જાય ને સહિત આવે, અસજ જાય ને સહિત આવે, દોણક્યું ઠોકતી ઠોકતી જાય. કેદુણી કોઈ ખોટ હાસિલની કોઈ દી કોઈ દે એનું નિચોડ કાઢ્યો છે. જમાનાથી પેઢીઓથી આપણે આવી દોણક્યું અસિત જાય ને સહિત આવે, ગઈ આપણી અસત ગઈ. પછી તો મેલી દેવું જોઈએ કે આમ કરવાથી ગઈ તો નહીં. અસત કાઢવી હોય, આંગણું સાફ રાખો, ઓસરી સાફ રાખો, ઘર સાફ રાખો, પાણીયારું ગોળા સાફ રાખો, તમારા કપડા ધોઈ પહેરો ભલે હલકા હોય. અસત કાઢવી હોય તો આમ જાય, દોણ કાઢવું કે ન જાય. તો આપણે આ મકાનની વાત કરી. આપણી આ કાયા રૂપી મકાન રૂડું રૂપાળું હોય, ઊંચી કોમ નાગર બ્રાહ્મણમાં ભલે જન્મું હોય, આ આંખું છે એ એના જાળી દરવાજા, કાન છે એના જાળી દરવાજા, મોઢું છે એ જાળી દરવાજા. ત્યાંથી કચરો અંદર પડે છે. કેટલોય કચરો અંદરથી ને અંદરથી પેદા થાય. અંદર જો કચરો ન પડવા દેવો હોય તો એક વાંદરો આંખું આડા હાથ દઈને કહે છે, બુરા મત દેખો, અંદર કચરો પડે. બીજો વાંદરો કાન આડા હાથ દઈને કહે છે, બુરા મત સુનો. જેને બુરું નથી જેને સાંભળવું, એ તો છાતી ઠોકીને કહે છે, ગુરુ ગમ વન્યા વાત કહે છે. બીજી સાંભળવાની કાંઈ ઈચ્છા જ થતી નથી.
ગુરુ ગમ વિના વાત કૈસી, કોઈ મળે સંત ઉપદેશી. જેને બુરું જોવું નથી એ તો જ્યાં દેખું ત્યાં છાયા તેરી રામ, જ્યાં દેખું ત્યાં અલખ મેરા રામ, સોહી માણક મેરી નજરું મેં આયા. ત્રીજો વાંદરો મોઢા આડા હાથ દઈને કે છે, બુરા મત બોલો. જેને બુરું નથી બોલવું. બોલમાં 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 રે રાધા કૃષ્ણ વિના બીજું બોલમાં. ગોરા પીરાની તમને આણ રે સુડલા, તમે સત બોલો નહીં તો મત બોલો. અંદર કચરો પડે, હૃદયમાં ખોટા વિચારો આવે, એ અંદરનો કચરો છે. પછી કચરો કાઢવામાં જ્યાં ભજન સત્સંગ હોય, જ્યાં આરતી હોય, જ્યાં પરમાત્માનો પ્રસાદ વેચાતો હોય કે ચરણામૃત હોય, હાથમાં લઈ અને આપણા વડવાઓ, હે ભગવાન, હે પરિબ્રહ્મ પરમાત્મા, મેં આ આંખેથી ખોટું જોયું હોય, આ આંખેથી ખોટું જોયું હોય, આ કાને ખોટું સાંભળ્યું હોય, આ કાને ખોટું સાંભળ્યું હોય, આ મોઢેથી ખોટું બોલ્યો હું, મારા હૃદયમાં ખોટા વિચારો આવ્યા હોય, હે ભગવાન મને માફ કરી દે. એમ કરીને ચરણામૃતને પાવન લેતા હતા અને પાવન થતા હતા. આપણે એનું જોઈને બધાને આપણે એમ થઈ ગયું કે આ તો આમ આમ ફેરવીને પછી જ લેવાય છે. આ ફેરવતા હતા હું કરવા એ રહસ્યની ખબર નથી. હવે આ અંદર કચરો પડ્યો છે. આ મકાનમાં કચરો પડ્યો હોય તો હાવેણી લઈને વાળવાથી જાય. આ મકાનમાં જો કચરો પડ્યો હોય, આ કચરો એવો ભૂંડો, 5-25 કે ઝઘડે મેં આ હીરો ખોવાઈ ગયો છે. કચરો કોઈ દી વાહિદું તો કાઢ્યું જ નથી. હીરો એટલે આપણો આત્મા અંદર બોલે, એ આ કચરામાં ખોવાઈ ગયો છે. કચરો એવો પડ્યો છે, નાત જાતનો કચરો પડ્યો છે. અંધશ્રદ્ધા, ભૂત પલીત દેવી દેવ એનો કચરો પડ્યો છે. કુરૂઢી કુરિવાજ એનો આમાં કચરો પડ્યો છે. વાર કવાર એનો આમાં કચરો પડ્યો છે. ધર્મ સંપ્રદાય એનો આમાં કચરો પડ્યો, એમાં હીરો ઢકાઈ ગયો. હવે નીકળે કેમ? ધરતી માગું સારા શહેરની, હીરલો છે આ ધરતીની માય, મારી મેના બોલે છે ગઢને કાંગરે. કચરો કાઢવા માટે હે જીવણ, પાંચ તત્વ ત્રણ ગુણ 25 ને મેલજો વિચારી, પછી મથન કરી ગોતો એના મૂળમાં, એમાંથી એક તત્વ લેજો તારી. જીવન જીવને ન્યા રાખીએ. તો સદગુરુના ચરણે જ્યારે આપણે જઈએ છીએ ત્યારે હવ પ્રથમ મસ્તક મેલવું પડે. મસ્તક હું કરવા મેલવું પડે? આમાં નકર્યો કચરો પડ્યો, એ કચરો વ્રત અપવા રહેવાથી જાય એમ નથી, ભભૂતિ સોળવાથી જાય એમ નથી, લુગડા રેંગે આ કચરો નીકળે એમ નથી. કારણ કે હરફ રાફડામાં છે અને રાફડા માથા લાકડ મારી ક્યાંથી મરે? હરફ તો માલિકો છે. એમ રાફડો એટલે આપણું આ શરીર, હરફ અંદર છે. આ સાંજલા માંડી સમજ્યા ને, માળાવું નાખી ડોકમાં ભગવા લુગડા, હરફ તો અંદર છે. ભગવા લુગડા પહેરનાર આવે નાના નાના છોકરા ઉપર ષષ્ઠી વિરુદ્ધના કામ કર્યા છે. કારણ કે હરફ માલિકો છે, એ ભગવા પહેરે મરે એમ નથી, એ હાંજ હવાર મંદિરોમાં ટોકરીયું વગાડે મરે એમ નથી, નગારા નોટતું વગાડે ધૂપ દીપ કરે એ હરફ નીકળે એમ નથી. પિંડ બ્રહ્માંડ થી પાર ગુરુ છે પાનબાઈ, તેનો દેખાડું તમને દેશ. ગંગા સતી એમ બોલ્યા જ્યાં નથી માયાનો લેશ. આ પિંડ અને આ બ્રહ્માંડ બે થી પાર ગુરુનો દેશ છે. અને એ ગુરુના દેશમાં એવો ધર્મનો કાંટો છે. એક સાબડામાં પરમાત્મા, એક સાબડામાં તુલસીનું પાન, બેયને જોખે તો બે બરોબર થાય. ના તમે તુલસીને પાંદડે તોળાવા. એવો ધર્મનો કાંટો છે. એક સાબડામાં અણુ અને એક સાબડામાં મેરુ, અને એ બોયને તોળે બે બરોબર. કારણ કે એ દેશ જ નિરંતર છે, ત્યાં નાના મોટાનું અંતર નથી.
પિંડ બ્રહ્માંડથી પાર ગુરુ છે પાનબાઈ, તેનો દેખાડું તમને દેશ. ગંગા સતી એમ બોલ્યા, જ્યાં નથી માયાનો લેશ. ઈ તમને દેશ દેખાડું ગંગા સતી કે, પણ ક્યારે દેખાડું? ધડ માથે શીશ જેને ન હોય પાનબાઈ, એવો આ ખેલ છે ખાંડાની ધાર. એમ તમે જો તમારું શીશ ઉતારો તો રમાડું 52 થી 12. આ શીશમાં નકરો કચરો ભર્યો છે, એમાં હીરો ખોવાઈ ગયો છે. સદગુરુ ભેટ્યા વિના.